દિવસની શરૂઆત થતાની સાથે જ થોડી સેકન્ડો માટે Amreli જિલ્લાના Dhari પંથકની ધરતી ધણધણી ઉઠતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ભૂકંપનો આંચકો અનુભવાતા જ ઉચાટભર્યા લોકો ઘરની બહાર દોડી ગયા હતા. Dhari શહેર સહિત આજુબાજુના ગામડાઓમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જોકે જમીનમાં બ્લાસ્ટ થયો હોવાની ગાંધીનગર સિસ્મોલોજી વિભાગ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે. આ સાથે જ જમીનના પડમાં હલનચલન સાથે બ્લાસ્ટ થયો હોવાનું સિસ્મોલોજી તંત્રએ જણાવ્યું હતું. Amreli જિલ્લામાં ભૂતકાળમાં રાજુલાના કોસ્ટલ બેલ્ટમાં ભૂકંપના કેન્દ્રબિંદુ જોવા મળ્યા હતા. આ વિસ્તારમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાતા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી અહીંની ભૂગર્ભીય ગતિવિધિ શાંત હતી. જોકે હવે ફરી એકવાર Amreli ના ધારીની ધરા ધ્રુજી ઉઠતા ધારીવાસીઓમાં ફફડાટ ફેલાયો છે.
હા, અહીંયા જે જોરદાર ગેબી અવાજ આવ્યો તો અફરા તફરી ઘડીક થઈ ગઈ અને એવું લાગ્યું કે આ અવાજ શું છે, ધરતી મળી ધ્રુજવા, માણસો આમ આડા અવળું જોવા મળ્યા, ફાફડા ફાફડા થઈ ગયા બધા.
ફફડા ફફડા મળ્યા થવા બધા.
અને.
એવો અવાજ આવ્યો કે લોકો બધા ત્રાહિમામ થઈ ગયા, દોડીને બજારમાં નિહરી પડ્યા. અમે પણ ત્રાહિમામ બકાલું વેચતા વેચતા થઈ ગયા છે. અમે પછી રોડમાંથી આવી ગયા. બોલો, એવો અવાજ આવ્યો કુદરતી.